ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા કોડીનાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વિષમ વાતાવરણને લઈને ખેતરોમાં ઉભેલા ઘઉંના પાકોમાં ફૂગ જીવાતોનો ઉપદ્રવ વધ્યો છે. આ વિસ્તારના ખેડૂતો ચિંતિત બન્યા છે. ત્યારે સુત્રાપાડા તાલુકામાં અને કોડીનાર તાલુકા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતીમાં ખેડૂતોને દેખાઈ રહ્યું છે કે નુકસાન. જિલ્લામાં ઘઉંનો પાક હવે થોડા સમય તૈયાર થઈ ગયા છે, ત્યારે ખેડૂતોને સ્થિતિ દયનીય બની છે. ગીર સોમનાથ જિલ્લાના ખેડૂતોની પાછલા કેટલાક વર્ષોથી માઠી દશા બેઠી હોય તેવી સ્થિતિ બની રહી છે. સુત્રાપાડા અને કોડીનાર વિસ્તારમાં ગત વર્ષ ચોમાસું ખૂબ લાંબુ ચાલ્યું હતું, જેને કારણે મગફળીનો પાક નુકસાન થઈ ગયું છે. આજે જ્યારે શિયાળુ પાક ઘઉં 70 દિવસના થયા હોય તેમાં અચાનક સૂકો નામનો રોગ આવ્યો હોય અને ઘઉંની ડુંડીમાં દાણો નથી, ઘઉં પીળા પડી સુકાઈ રહ્યા છે. ખાસ કરીને દરિયાપટ્ટીના ગામની સ્થિતિ અત્યંત ચિંતાજનક બની છે. ખેડૂતોને વાસ્તવમાં ખ્યાલ આવતો નથી કે આ રોગ કયા પ્રકારનો છે અને આ રોગ જીવાતના નિયંત્રણ માટે શું કરવું. રવિ પાક સંદર્ભે આશા હતી કે શિયાળુ પાક સારો લઈ શકશે, પરંતુ વાતાવરણની વિષમતા કહો કે ઘઉંની જાતની સમસ્યા પણ ખેડૂતોને કાંઈ સમજાતું નથી. ઘઉંના પાકમાં વૃદ્ધિ જ દેખાતી નથી. ડુંડી કાળી અથવા પીળી પડી સુકાઈ જાય છે. રાસાયણિક તેમજ જૈવિક દવાઓને પણ છંટકાવ કર્યો હોવા છતાં તેનું પરિણામ જોઈએ તેવું મળતું જ નથી. આથી ખેડૂતોમાં ચિંતિતનો માહોલ જોવા મળ્યો છે. અહેવાલ ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
મારું નામ જાદવ નરસિંહ, ગામ પસનાવડા, સુત્રાપાડા તાલુકો, ગીર સોમનાથ જિલ્લો. હું આ વાવેતર છે 120 દિવસ જાતની પાક છે અમારે. અટાણે 60થી 70 દિવસમાં ઘઉં પાકી ગયા છે. હવે અમારે આ ધોરા હંક જેવા ઘઉં થઈ ગયા છે. તો અમારે આ ઘઉંનો સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે કે આવું બિયારણ સુધારો કરી શકે છે.
એમાં કયો રોગ આવ્યો છે, શું છે આખી વિગત?
આમાં સફેદ સફેદ ઓલા થઈ ગયા છે, ઘોરા કોડા જેવા થઈ ગયા છે ઘઉં. તો અટાણીમાં ફૂંગ આવી ગઈ એમાં, એટલે ઉફણ જેવો ભાગ આવી ગયો છે.
અત્યારે હાલમાં આની કેટલી ઓલી થાય છે, ઉત્પાદન કેટલું થવાની શક્યતા છે?
અમારે બે ખાંડીનું ઉત્પાદન થાય છે વીઘે. અટાણે અમારે આમાં 10 મણ પર ઉત્પાદન થાય એવી શક્યતા નથી.
મારું નામ અશ્વિનભાઈ વાલાભાઈ જાદવ, ગામ પ્રશ્નાવડા, જિલ્લો ગીર સોમનાથ, તાલુકો સુત્રાપાડા. હું પ્રશ્નાવડા ગામનો ખેડૂત છું.
મારે 451 ઘઉંનું વાવેતર કર્યું છે મેં, અને એ ઘઉંની મારે આશા હતી કે એનું ઉત્પાદન બે ખાંડીની ઉપર જશે અથવા બે ખાંડી થશે, પણ અત્યારે એમાં રોગના અને કારણે અને ધોરા થઈ ગયા છે. એ પાક 4 મહિના પાક આવે એમ છે અને એ પાક અત્યારે 60થી 70 દિવસની અંદર એ પાક આવી ગયો છે અને એમાં મને ઉત્પાદન 10 મણ જ થાય એવું છે. અમને સરકારશ્રીને અમને નિવેદન છે કે આથી સુધારો કરીને સારું બિયારણ ખેડૂતને પ્રાપ્ત થાય તો અમને સારી ઉપજ મળે અને સારું વળતર મળે, એવી અમને સરકારશ્રીને નિવેદન છે.
ખાસ કરીને ઘઉંની અંદર ગયા વર્ષે પણ આ જે સમસ્યા તમે કીધી, ખેડૂતો દેશી ભાષામાં એને ઊભો સુકારો કે ડુંડી ધીમે ધીમે સુકાતી જતી હોય, આખો છોડ પણ સુકાઈ જાય. ગયા વર્ષના અમારા જે ફિલ્ડ વિઝિટો અથવા ઘઉંના ખેતરોની મુલાકાત અને સંશોધનકારો સાથેની જે મુલાકાત હતી એની અંદર પ્રાથમિક ધોરણે વિઝિટ કરતાં એવું જાણવા મળે કે બે વેરાયટીઓ જે છે, ખાસ કરીને GW 173 અને GW 273, આ વેરાયટીમાં વધારે પ્રમાણમાં ગયા વર્ષે નુકસાન હતું. આ વર્ષે ફરી પાછું અત્યારની હાલની પરિસ્થિતિમાં ઘણા બધા ખેડૂતોના ફોન આવે, ઘણી બધી વિઝિટ કરીએ ત્યારે 173, 273 અને 496ની અંદર પણ આ સમસ્યા જોવા મળે. 1-2%, 5% કેસની અંદર ડુંડી ઊભી સુકાય, ધીમે ધીમે આખો છોડ સુકાય અને ખળિયું પડે છે. એટલે ખેડૂતો ઘણી વખત દેશી ભાષામાં એને સુકારો કે અથવા ડુંડી સુકાવાનો પ્રશ્ન કહેતા હોય. આના બે ત્રણ કારણો પ્રાથમિક ધોરણે આપણે કરી શકીએ. એક તો વધારે પડતું પિયત આપવાની, એટલે કે વધારે પડતો જમીનમાં ભેજ રહેતો હોય. બીજું નાઇટ્રોજનયુક્ત ખાતરોના વધારે પડતા ઉપયોગથી. ત્રીજું કારણ કે જે ટેમ્પરેચરમાં ફેરફાર ખૂબ તીવ્ર ગતિથી જાય, રાત્રિનું તાપમાન નીચું ખૂબ જાય અને દિવસે ખૂબ ગરમી પડે તો પણ આ નુકસાન થઈ શકે. ઘણા બધા વૈજ્ઞાનિકોના પ્રાથમિક તારણો એવા છે કે એની અંદર ઝીંકની ઉણપ હોય ને ઝીંકની પૂર્તિ કરવામાં આવે તો પણ પરિણામો સારા મળે. રોગ જીવાતના પ્રશ્નો પણ આની અંદર ઘણી વખત ફૂગજન્ય રોગ અને જીવાતો, મોલોમસી જેવી જીવાતો પણ આવતી હોય આ સમયે, તો એની અંદર આવા પ્રકારના સ્પ્રે કરવાથી પણ પરિણામો મેળવી શકાય. પણ સંશોધનોની અંદર હજી આનું પ્રાથમિક ધોરણે પૂરું સંશોધન થાય ત્યારબાદ જ ચોક્કસ કહી શકાય કે આમાં કઈ રીતનો રોગ છે, કયો રોગ છે અથવા છે કયા તત્વોની ખામીને લીધે આ વસ્તુ બને. એ પછીનો વિષય પણ ખેડૂતોએ આ કાળજી રાખવી જોઈએ. અને ખાસ છેલ્લી ભલામણ કે બિયારણ છે આવું આ વર્ષે અસરગ્રસ્ત વધારે પ્રમાણમાં હોય તો એ બિયારણ ન વાપરવું જોઈએ. સર્ટિફાઈડ અને નવી વેરાયટીઓ, નવી જાતોના બિયારણ ખરીદીને જ આવતા વર્ષોમાં આપણે ઉપયોગ કરવો જોઈએ.